નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 1, જેનું નામ છે પ્રાણી માત્રને. આ પાઠની અંદર જે સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે તે સ્વાધ્યાયના પ્રશ્નોને આપણે સમજૂતી મેળવીશું, જેમાં આજે આપણે દરેક પ્રશ્ન છે તેની વિસ્તૃત સમજૂતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ કવિતા છે તેની સમજૂતીનો વિડીયો તમે જો ન જોયો હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે, તેની મદદથી તમે સમજૂતીનો વિડીયો પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો જોઈએ. આ પાઠની પીડીએફ જોવા માટે તમે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ આ પાઠની પીડીએફ સ્વરૂપે પણ જોઈ શકશો. જેના માટે તમારે ઇન્સ્ટોલ કરી અને એપ્લિકેશન ખોલશો એટલે બધા ધોરણ બતાવશે, બધા ધોરણમાં તમને વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમે પીડીએફ જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, દરેક પાઠની સ્વાધ્યાયના સમજૂતીના વિડીયો તેમજ પાઠ સમજૂતીના વિડીયો તેની પીડીએફો છે તે તમે આ એપ્લિકેશનની મદદથી જોઈ શકશો, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1 પ્રાણી માત્રને સ્વાધ્યાયના પ્રશ્નો. પ્રશ્ન 1 છે વાતચીત, જેમાં પહેલો પ્રશ્ન છે, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ જવાબ લખ્યો છે, તમે તમારી શાળામાં જે પ્રાર્થનાઓ ગાતા હોય તે પણ લખી શકો છો. કે અમે શાળાની પ્રાર્થના સભામાં અલગ અલગ પ્રાર્થના કરીએ છીએ, જેમાં સોમવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, મંગળવારે ઓ ઈશ્વર ભજીએ તુને, બુધવારે સત્ય અહિંસા ચોરી ન કરવી, ગુરુવારે જીવન અંજલિ થાજો, શુક્રવારે મંગલ મંદિર ખોલો, શનિવારે ઇતની શક્તિ હમે દેના દાતા પ્રાર્થના કરીએ છીએ. બીજો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો હું સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરું છું, શાળાએ જઈએ ત્યારે સામૂહિક પ્રાર્થના કરીએ છીએ, તેમજ રાત્રે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ત્રીજો પ્રશ્ન, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તેનો જવાબ જોઈએ તો દરેક ધર્મમાં પ્રાર્થનાને મહત્વ અને સ્થાન આપવામાં આવેલ છે. પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ છે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એ કોઈ પણ તાર વિનાનું ઈશ્વર સાથેનું જોડાણ છે, એટલા માટે પ્રાર્થના કરવી જોઈએ.
ચોથો પ્રશ્ન, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શીશી તૈયારી કરો છો? તો મારી શાળાની પ્રાર્થના સભામાં મારે જે રજૂ કરવાનું હોય તેની હું તૈયારી કરું છું. જેમ કે ભજન કે ધૂન ગાવાનું હોય તો તેના રાગ શીખું છું, વાર્તા કરવાની હોય તો તેને મુખપાઠ કરું છું, જાણવા જેવું બોલવાનું હોય તો અગાઉથી શોધી રાખું છું, સમાચાર વાંચન કરવાનું હોય તો સવારના છાપામાંથી સમાચાર લખી લઉં છું, સુવિચાર બોલવાનો હોય તો તે તૈયાર કરી રાખું છું. આ રીતે હું તૈયારી કરું છું. ત્યાર પછી પ્રશ્ન બીજો છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. જેમાં માન્યા પોતા સમ સહુને એટલે, જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો આપણો જવાબ થશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજો પ્રશ્ન, સદા અમારા અંતરમાં એટલે, જેના વિકલ્પો આ પ્રમાણે છે, જેનો જવાબ થશે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્યાર પછી ત્રીજો છે, તેમાં ક્ષમા સિંધુને વંદન હો એટલે, તો તેનો જવાબ થશે ક, ક્ષમાના સાગરને નમન હો. ત્યાર પછીનો પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. જેમાં પેલી પંક્તિ, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં, તેની પંક્તિ થશે સઘળા કાર્યો કર્યા છતાં એ રહ્યા હંમેશા નિર્લેપી. બીજી છે, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી, તેની પંક્તિ થશે એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં. ત્રીજું, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો, તો તેની પંક્તિ થશે સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથી પંક્તિ, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને, તો તેની પંક્તિ થશે સર્વ ધર્મ સંસ્થાપક સ્મરણો, વિશ્વ શાંતિમાં ખપ લાગો. ત્યાર પછી પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા છે, મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. ત્યાર પછી ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજું, યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથું, હઝરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. પાંચમું, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં લાલ કલરથી જે કરેલા છે તે આપણી ખાલી જગ્યાના જવાબો છે.
ત્યાર પછી આગળ જઈએ પ્રશ્ન નંબર 5, જેમાં શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરું કરો. તો પેલું છે અંતર, તો અંતઃકરણ મન, જેમાં ખરું વાક્ય થશે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. બીજું છે સમ, જેનો અર્થ થાય સરખું અને સમાન. તેનું વાક્ય છે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. ત્યાર પછીનો પ્રશ્ન 6, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાય નીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ, વિશ્વ શાંતિ. તો આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દો લખો. તો વિદ્યાર્થી મિત્રો, કાવ્યમાં ઉપયોગ ન થયા હોય તેવા શબ્દો જોઈએ તો ભક્તિ સંગીત, પ્રભુ ભક્ત, સ્વામી ભક્તિ, યોગ વિદ્યા, ભસ્મલેપ, સોમરસ વગેરે આવા શબ્દો છે. ત્યાર પછી પ્રશ્ન 7, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. કૌંસમાં આપણને અહીંયા મિત્રો શબ્દો આપેલા છે. ચાલો આપણે ફકરામાં જોઈએ તો અહીં જે ગ્રીન કલરના તમને જોવા મળે છે તે આપણા ફકરામાં ખાલી જગ્યા આપણે પૂરેલી છે તે શબ્દો છે કે નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજું, શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. ત્રીજું, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચોથું, તમે સવારે નીકળશો કે સાંજે?
ત્યાર પછી પ્રશ્ન 9, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સંયોજક એટલે કે એવા શબ્દો આપણે મૂકવાના છે કે જેથી આપણે બે વાક્યોને જોડી શકીએ. જેમાં પેલું, મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું, એટલે છતાં સંયોજક આપણે મૂકીશું. બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બ્લુ કલરના જે આપણને જોવા મળે છે તે સંયોજકો આપણે જવાબ લખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10મો, ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, ફકરો તમે અહીં જોઈ શકો છો, જેમાં આપણે લાલ કલરથી વિરામ ચિહ્નો છે તે બતાવેલા છે. આ રીતે તમારે ફકરાને વિરામ ચિહ્ન કરી અને પછી તમારે ફરીથી સારા અક્ષરે ફકરો લખી દેવાનો. ત્યાર પછી પ્રશ્ન 11, ચર્ચા કરો, લખો, રજૂ કરો, ગમે તે બે. જેમાં પેલું છે, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. શા માટે? તો સર્વજીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો એ માનવ ધર્મ છે. દરેક જીવને જીવવાનો અધિકાર છે. તેથી આપણે મન, વચન અને કર્મથી કોઈને પણ દુઃખ થાય એવું વર્તન ન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર કોઈને મારવું નહીં એટલા પૂરતો મર્યાદિત નથી. કોઈના વિશે ખરાબ વિચારવું એ મનની હિંસા છે, કોઈના વિશે ખરાબ બોલવું એ વાણીની હિંસા છે અને કોઈને મારવું એ કર્મની હિંસા છે. આથી દરેક માણસે આ ત્રણ પ્રકારની હિંસાથી બચવું જોઈએ, તો જ તેને અહિંસક કહેવાય. ત્યાર પછી પ્રશ્ન બીજો છે, પ્રાણીઓ બોલતા હોત તો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં કલ્પનાના આધારે તો ઘણું બધું લખી શકીએ. મેં અહીં નમૂનારૂપ કેટલીક બાબતો લખી છે કે જો પ્રાણી બોલતા હોત તો તેઓ પોતાની ઘણી બધી જરૂરિયાતો પોતાની જાતે જ પૂરી કરી શકત, જેવી કે ભોજન કરવું, પોતાની તરસ છુપાવવી, પોતાને મનગમતું કામ કરવું, આ બધી જ જરૂરિયાતો પોતાની રીતે પૂરી કરી શકત. આ સિવાય તેઓ માણસો સાથે પણ વાતચીત કરી શકત અને પોતાની જરૂરિયાતો લોકો સામે રજૂ કરી શકત. એક મુશ્કેલી એ ઊભી થાત કે તેઓ પણ માણસોની જેમ ઝઘડો કરવા લાગે એકબીજા પ્રાણીઓ વચ્ચે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, સર્વધર્મ સમભાવ એ વિશ્વ શાંતિનો માર્ગ. તો દુનિયામાં આજે બધા લોકો પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે એ વાત પર અવારનવાર ઝઘડાઓ કરતા રહે છે. જો બધા ધર્મોને એક સરખું મહત્વ આપવામાં આવે તો ધર્મના નામે થતા આવા ઝઘડાઓ ન થાય અને વિશ્વમાં ધર્મના નામ પર જે યુદ્ધો લડાઈ રહ્યા છે આવા યુદ્ધો પણ ન થાય અને વિશ્વની અંદર દરેક લોકો શાંતિથી રહી શકે. બધા લોકોએ વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને જ બધા જ ધર્મને માન આપવું જોઈએ, જેથી વિશ્વમાં શાંતિ જળવાઈ રહે.
ત્યાર પછી પ્રશ્ન 12, પ્રશ્નોના જવાબ લખો, જેમાં પેલો પ્રશ્ન, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? તો આ કાવ્યમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, મોહમ્મદ પૈગંબર વગેરે મહામાનવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બીજો પ્રશ્ન, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો ભગવાન શ્રી રામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શો અપનાવ્યા તે દરેક લોકોએ અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, તેમનું પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય, મિત્રતા આ બધું જ આપણા જીવનમાં પણ આવે એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો પૂજ્ય સંત બાલજીએ આ કાવ્યમાં ખૂબ સંક્ષેપમાં સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે. ચોથો પ્રશ્ન, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા હોવા છતાં પણ તેઓ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા, એટલા માટે તેમને યોગી કહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 13, જુઓ નીચેના શબ્દમાં 3 વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. જુઓ, બખ્તરમાં ખ અને ત જોડેલો છે, બુદ્ધમાં દ અને ધ જોડેલો છે, મિસ્ત્રીમાં સ, ત અને રી જોડેલો છે. તો આવા શબ્દો જોઈએ, જેમાં શુદ્ધમાં દ અને ધ જોડેલો છે, દ્રષ્ટિમાં શ અને ટ જોડેલો છે, ત્યાર પછી પરસ્ત્રીમાં સ, ત અને ર જોડેલા છે, ત્યાર પછી શાસ્ત્રમાં સ, ત અને ર જોડેલા છે, જ્યારે અસ્ત્રની અંદર સ, ત અને ર જોડેલા છે. ત્યાર પછી પ્રશ્ન 14, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, મેં એક નમૂનારૂપ પ્રાર્થના લખી છે, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. જો આપને આ પ્રાર્થના ગમતી હોય તો તમે આ પ્રાર્થના લખી શકો, અથવા તો તમારી શાળાની અંદર જે પ્રાર્થનાઓ ગવાતી હોય તે પ્રાર્થનામાંથી પણ કોઈ પણ એક પ્રાર્થના તમે પસંદ કરી અને અહીં 5-7 પંક્તિઓ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 પ્રાણી માત્રને જે નવું પાઠ્યપુસ્તક છે તેના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સમજૂતીના વીડીયો તેમજ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની પીડીએફ પણ જોવા મળશે અને વીડીયો પણ જોઈ શકશો. આ સિવાય દરેક વીડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.